લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ દરેક રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવ્યો છે, ત્યારે ભરૂચમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા મનસુખ વસાવાને સતત સાતમી વખત ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આજરોજ ભોલાવ ગામમાં આવેલ અલકનંદા સોસાયટી ખાતે સંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ અટોદરિયા અને ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઘરે ઘરે ફરી લોકોને મોદી સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
ભારતીય જનતા પાર્ટીની દિશા અનુસંધાન ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તારીખ 5 અને 6 ઘર ઘર સંપર્ક અભિયાન, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંદેશાપત્ર અને ધ્વજ વિતરણનો કાર્યક્રમ આજરોજ ભોલાવ જિલ્લા પંચાયતમાં શરૂઆત કરી છે. આદરણીય પ્રધાનમંત્રીનો સંદેશો દરેક ઘરે ઘરે જઈને આપવાનો છે અને ભારતીય જનતા પાર્ટી તરફેણમાં મતદાન કરવા માટે અપીલ કરીએ છીએ. કાલે ભારતીય જનતા પાર્ટીનો 6 તારીખે સ્થાપના દિન છે, તો આવતીકાલે પણ આ અભિયાન ચાલુ રહેવાનું છે. દરેકે દરેક જગ્યાએ જઈએ છીએ તો ઘરમાંથી ખૂબ સારો આવકાર મળે છે. લોકો ચા પીધા વગર બહાર નીકળવા દેતા નથી.